અગાઉથી જે બાવીસ મેના દિવસે કેવડિયા હેલીપેડ ખાતે ભેગા થઈને જે આદિવાસી સમાજના અ, અગ્રણીઓ દ્વારા જે આવેદનપત્ર આપવાની જાહેરાત, ત્યારે ત્યારે ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના રહેણાંક વિસ્તારથી જંગલના માર્ગે ઝરવાણી સુધી આવી પહોંચ્યા છે. અહીંયા તેમને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા છે. ત્યારે આપણે એમ- એમની પાસેથી પૂછીશું શું છે સમગ્ર બાબત. સાહેબ, જે અત્યારે તમને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા છે અને આગળની આપની શું રણનીતિ છે?
આજે અમે તમામ પક્ષ પાર્ટી ભૂલીને, સંગઠન ભૂલીને કે ધર્મ સંપ્રદાય ભૂલીને બધા જ આગેવાનો ભેગા મળીને એક આવેદનપત્ર આપવા જવાના હતા. જે લોકોના ઝૂંપડાઓ અને ઘરો તોડી પાડવામાં આવ્યા છે એ લોકો ત્યાંના મૂળ રહેવાસી છે. એમના સાત બાર, એમના તમામ પુરાવા, ડોક્યુમેન્ટ અમે જોયા છે. એ લોકોની જમીનો પણ નર્મદામાં ગઈ છે. એમની જમીનો સ્ટેચ્યુ હોય કે આજુબાજુના પ્રોજેક્ટોમાં ગઈ છે. ત્યારે પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરવા માટે નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને એ લોકો રહેતા હતા. તેની સામે આ બધી તેની સામે આજે પ્રશાસને કૃત્ય કર્યું છે એની અમે નિંદા કરીએ છીએ. અમારે આજે રજૂઆત કરવાની હતી, દિન પંદરમાં એનું વળતર મળે, એના નવા ઝૂંપડા મળે, અમારી માંગણી હતી ને અને આવેદનપત્ર આપવું એ સંવિધાનિક અમારો અધિકાર છે, તો એ આવેદનપત્ર અમે આપવા જતા હતા, છતાં પોલીસે અમને અટકાવ્યા છે અને આગળ એમણે કીધું કે ભાઈ પરવાનગી લઈ લેજો. તમે પરવાનગી પણ માંગી છે, છતાં અમને પરવાનગી નહીં આપીને અમને અટકાવવામાં આવ્યા છે. અમારા આગેવાનોને રાત્રે પોલીસ મૂકીને નજરકેદ કરવામાં આવ્યા છે. જે લોકશાહીનું હનન છે, આ તાનાશાહી સરકારની ભૂમિકા બતાવી રહી છે. અમારા લોકો ભૂતકાળમાં નર્મદામાં, કડાણામાં, ઉકાઈમાં, કરજણમાં તમામ જગ્યાએ રોડ, રસ્તા, હાઈવે તમામ જગ્યાએ જમીનો આપી છે અને આજે અમારા ત્યાં વિકાસની વાતો હોય તો વિકાસ થતો નથી. એટલે આવનારા દિવસોમાં તમામ લોકોને જાગૃત કરીશું, ચાહે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારાનો રોડ હોય, ચાહે માલસામોટનો પ્રોજેક્ટ હોય, ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, હાઇડ્રો પ્રોજેક્ટ હોય, સોલાર પ્રોજેક્ટ હોય કે આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય, તમામ પ્રોજેક્ટનો સર્વાનુમતે અમે બહિષ્કાર કરીશું અને આ લોકોને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પર રચનાત્મક કાર્યક્રમો અમારા ચાલુ રહેશે. પંદર તારીખે પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે. એ લોકો મૂળ ગામના લોકો છે, એમની પોતાના સાતબાર પણ નીકળે છે અને એ એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, અહીંના સરકારી ભવનો, આવાસો, બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે. આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે ઉદ્યોગપતિઓના, હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ. આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે, પણ આઈપીએસ લોકેશ યાદવજી, એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે. આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે. આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માગીએ છીએ, એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી. એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે. જો આ લોકોને ન્યાય નહીં મળશે, આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે, વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે. તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો અમારા ચાલુ રહેશે.
શું કહે છે પોલીસ તમને?
પોલીસ અમને અહીંથી જવા નથી દેતી. અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા, મારા ઘરે પણ દસથી પંદર પોલીસ મૂકવામાં આવી છે. પોલીસ શાંતિ, સલામતી અને સુરક્ષા, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે, નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે. જ્યારે વિકાસના નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે. અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, શિક્ષકો નથી, શાળા નથી, આંગણવાડીઓ નથી, રોજગાર નથી, ડૉક્ટરો નથી, સાધનો નથી, રોડ રસ્તા નથી. કેમ એના માટે કોઈ બોલતું નથી? કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું? એટલે આદિવાસીઓનો માત્ર જમીનો, જળ જંગલ જમીન છીનવવાનો આ ષડયંત્ર છે, એની સામે અમે લડવાના છે. પોલીસનો ઉપયોગ થશે કે મિલિટરીનો ઉપયોગ થશે, આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે, સડકથી લઈને સદન સુધી અમે લડીશું.
ઉપર ઉપર ઘાલ દે, નીચે પેલા.
કેટલા કિલોમીટર ચાલીને આવ્યા તમે અહીંયા આટલે સુધી?
પરમિટ
અમે ડેડિયાપાડાથી ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા, એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે.
રફીકભાઈ, થોડું નીચું કરો, બહુ ઊંચું કરી દીધું. રફીક, નીચું કર,
અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે. અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો. પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ, એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માંગણી છે. પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે, હમણાં પણ બે કલાકથી જોઈએ છે. અમે તો અહીંયા જ રહેવાના છે, આવેદન આપ્યા વગર અમે જવાના નથી.
પરમિશનની વાત કરીએ તો પરમિશન માટે શું કીધું છે પોલીસે?
આવેદનપત્ર આપવા માટે આ લોકશાહીમાં
નીચું કરો લા. કેટલું ઊંચું રાખે પેલો?
હા, ના પેલા રહેવા દો ને, તમને શું વાંધો?
પરવાનગીની જરૂર જ નથી રહેતી, છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માગી, પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપી. તો આ લોકશાહીમાં આવેદનપત્ર આપવા માટે પરવાનગી નહીં મળે એટલે વિપક્ષને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની, એની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું, જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ, જો આ લોકોને ન્યાય ન મળે તો સીએમ અને પીએમના કાર્યક્રમોને પણ અમે બહિષ્કાર કરીશું.
ઓકે.